નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજથી થોડા દિવસ પહેલા ગુજરાતના શિક્ષણ વિભાગે એક નિર્ણય કર્યો હતો કે ગુજરાતમાં જે નિવૃત્ત શિક્ષકો છે એ નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. હવે જોવા જઈએ તો ગુજરાતની અંદર લાખો બેરોજગાર બેકાર યુવાનો હતા જે શિક્ષિત હતા અને તમામ પ્રકારની જે શૈક્ષણિક પરીક્ષાઓ કહેવાય ટેટ અને ટાટ જેવી એ પાસ કરેલા હતા, છતાં પણ એ લોકોને સાઇડ આઉટ કરી અને જે નિવૃત્ત શિક્ષકો તો એને મોકો આપવાનો ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે વિચાર્યું હતું. આજે યુટર્ન સરકારે ફરીથી આ નિર્ણયમાં યુટર્ન લીધો છે અને જે આ રાજ્ય સરકારનો જે પરિપત્ર હતો એ ફરીથી રદ કરવામાં આવ્યો છે. ગુજરાતના શિક્ષણ વિભાગને અને તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવા માગીએ છીએ કે જે અધિકારીઓ આવા નિર્ણયો લે છે એની ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આના કારણે શિક્ષણ વ્યવસ્થા પણ ખોરંભે ચડે છે અને જે ગુજરાતની અંદર લાખો યુવાધન જે અત્યારે બેરોજગાર અને બેકાર છે એને પણ મોકો આપવામાં નથી આવતો. અને ખરેખર જો કહી શકાય કે ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થાને સુધારવી હોય, કેમ કે અત્યારે જોવા જઈએ તો ગુજરાતની જે કથળતી જે શિક્ષણ વ્યવસ્થા છે એમાં મુખ્ય જોવા જઈએ તો શિક્ષકોની સૌથી મોટી ઘટ છે. અત્યારે વર્તમાનમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી થઈ રહી છે, પરંતુ આના સિવાય પણ બીજા પચીસ હજાર શિક્ષકોની ભરતી થઈ શકે એટલી જગ્યાઓ ખાલી છે. તો અમે એવી વિનંતી કરીએ છીએ કે જે વૈકલ્પિક વ્યવસ્થાના નામે જે જ્ઞાન સહાયક છે કે પ્રવાસી શિક્ષકોની યોજના છે, અથવા તો હમણાં જે લાવવામાં આવી હતી કે નિવૃત્ત શિક્ષકોને એ શિક્ષક બનાવવાની જે યોજના લાવવામાં આવી હતી, આની જગ્યાએ ગુજરાતમાં જે તે વિસ્તારમાં જે તે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે અથવા તો કહી શકે કે પીટીસી કરેલા કે બીએડ કરેલા જે ઉમેદવારો છે એ ઉમેદવારોને જો રોજગારી આપવામાં આવે એ પોતાના સ્થાનિક વિસ્તારમાં ભલે વૈકલ્પિક રીતે, સામાન્ય રીતે જોવા જઈએ તો એઝ એ ટેમ્પરરી બેઝ ઉપર જ્યાં સુધી પરમેનન્ટ વ્યવસ્થા ન થાય ત્યાં સુધી, પરંતુ એ બેરોજગાર અને બેકાર જે યુવાનો છે એને આપવામાં આવે. શા માટે ભાઈ નિવૃત્ત શિક્ષકોને આ પ્રકારની રોજગારી આપવામાં આવે છે? અને આ જે નિર્ણય જે હતો એ નિર્ણય ખૂબ અનગઢ રીતે લેવાયેલો હતો. જે પણ કર્મચારી, જે પણ અધિકારી આ નિર્ણય લીધો હોય એની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, કેમ કે એને આ સમય બગાડવાનું જે કાર્ય છે એ કર્યું છે. અને ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા માટે આ જે કથળતી જે શિક્ષણ વ્યવસ્થા છે એના માટે જવાબદાર જે પણ અધિકારીઓ છે એ અધિકારીઓને પણ આમાં સજા થવી જોઈએ. આશા રાખીએ કે ફરી વખત આ પ્રકારના નિર્ણયો ન લેવામાં આવે અને ફરી વખત ગુજરાત રાજ્ય સરકારને આવા યુટર્ન લેવા યુટર્ન લેવા ન પડે, આશા અપેક્ષા રાખીએ. અને ઝડપથી જે ખાલી જગ્યાઓ છે શિક્ષણ વિભાગમાં એ ઝડપથી ભરાય. જય હિન્દ, જય ભારત.